શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની અગિયારસને અપરા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. અપરા એકાદશીના વ્રત રાખવામાં આવે છે. દોસ્તો, એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રિય તિથિ છે અને એકાદશીનો વ્રત સર્વે વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવેલ છે. આ તિથિના પૂર્ણ રૂપથી જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે ભક્તિપૂર્વક એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળી જાય છે. ભગવાન વિષ્ણુ સર્વે કષ્ટોને દૂર કરે છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશી તિથિના તીર્થસ્થાન અને દાનનો વિશેષ મહિમા માનવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, જેનાથી જીવનમાં આવવાવાળા દરેક નાના મોટા કષ્ટો દૂર થઈ જતા હોય છે. વૈશાખ મહિનાના અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી એવું માનવામાં આવે છે કે આપણને વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની શંખ, ચક્ર, ગદા ધારણ કરેલ મૂર્તિની પૂજા કરવામાં આવે છે. અપરા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરવાનો અને આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અને આરાધના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ અને જો તમારા ઘરે શંખ છે તો શંખમાં દૂધ અને કેસર મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરી શકાય છે. અને જો ઘરમાં દૂધ અને કેસર ઉપલબ્ધ નથી તો તમે ગંગાજળથી પણ સ્નાન કરાવી શકો છો. ત્યારબાદ એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવી અને ભગવાનની પૂજા આરાધના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા આરાધનામાં પીળા રંગનો વિશેષ મહત્વ છે. તો આપણે જે આસન ભગવાનને આપીએ છીએ તે પીળા રંગનું આપીએ. જે વસ્ત્ર અર્પણ કરીએ છીએ તે પીળા રંગના હોય. ફૂલ, ફળ વગેરે જે કંઈ પણ એકાદશીના ભગવાન શ્રી હરિ વિષ્ણુને આપણે અર્પણ કરીએ છીએ તે પીળા રંગનું હોય તેવી મહત્તમ કોશિશ કરવી જોઈએ. એકાદશીની તિથિના દિવસે તુલસી માતાની પૂજાનું વિશેષ મહત્વ છે. ભગવાનને જે ભોગ અર્પણ કરો તેમાં તુલસી પત્રનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. ત્યારબાદ તમારે અપરા એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ.
અને એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની આરાધનામાં વધુને વધુ સમય પસાર કરવો જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમે જેટલો વધારે જાપ કરી શકો તેટલો તમારા માટે સારો રહેશે. એકાદશીનો જે કોઈ પણ વ્રત કરે છે તેઓ માટે દાન, પુણ્ય અને બ્રાહ્મણોને ભોજન કરાવવાનો વિશેષ મહત્વ છે. આજના દિવસે વ્રત કરનારે બ્રાહ્મણોને જરૂરથી ભોજન કરાવવો જોઈએ અને પોતાની શક્તિ મુજબ દાન દક્ષિણા આપવા જોઈએ અને દાનમાં ખાસ કરીને પીળા રંગની વસ્તુ તો આપવી જ જોઈએ, જેનો તમારે વિશેષ પુણ્ય ફળ મળે છે. મિત્રો, એકાદશીના દિવસે એકાદશીની વ્રત કથા સાંભળવાનો અનેરો મહત્વ છે. આજે આપણે સાંભળીએ વૈશાખ માસની કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષની એકાદશી, જે અપરા એકાદશીના નામે ઓળખાય છે, તેની વ્રત કથા, જે આ મુજબ છે. શ્રી યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે, તે પુણ્ય આપનારી છે અને પાપને નષ્ટ કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા, ભૂત યોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વાંચન અને ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષી, ખોટા વૈદ્ય આદિ બધાના પાપો અપરા એકાદશીના વ્રત કરવાથી નષ્ટ થઈ જાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુથી વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે. તે પણ અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત કરે છે. જે ફળ 3 પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે.
સિંહ રાશિવાળાએ બૃહસ્પતિના દિવસે ગોમતીમાં સ્નાન કરવાથી, કુંભમાં શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના બરાબર છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણ દાનથી જે ફળ મળે છે તે ફળ અપરા વ્રતના ફળના બરાબર છે. હાલમાં જ વિયાયેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણના દાનનું ફળ પણ આના ફળ બરાબર હોય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એકાદશી વિશે પદ્મપુરાણમાં જણાવ્યા મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા જણાવતા કહ્યું હતું કે જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવતાઓમાં શ્રી વિષ્ણુ, વૃક્ષોમાં પીપળો અને મનુષ્યમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે સર્વે વ્રતોમાં એકાદશીનું વ્રત શ્રેષ્ઠ છે. તો મિત્રો, અમને આશા છે કે આપને આ અપરા એકાદશીના વ્રતની કથા અને અપરા એકાદશીના મહિમાની આ વાત તમને પસંદ આવી હશે. માટે આપ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જ જાણકારીવાળા વિડીયો લઈને આવતા રહીએ છીએ. અને મિત્રો, આપને આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.